ઓકે સર દાહોદ જિલ્લા પોલીસ એલસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં જે નકલી નોટોનો કેસ કરવામાં આવેલો હતો જેમાં જે આરોપીઓ પકડાયા હતા એ તમામ આરોપીઓ રિમાન્ડ ઉપર હતા એની પૂછપરછ દરમિયાન ધ્યાન પર આવેલું કે પીરા નામનો વ્યક્તિ જે તેલંગાનાથી અલગ અલગ આઠ રાજ્યોમાં નકલી નોટોનું નેટવર્ક ચલાવી રહ્યો છે એ હુસેન પીરાને ગુજરાતમાં લાવનાર અને ગુજરાતમાં તમામ સંપર્કો કરાવનાર વ્યક્તિ ડિમ્પલ પંચાલ ડિમ્પલ ઉર્ફે કૃષ્ણકાંત પંચાલ નામનો વ્યક્તિ છે જે પેથાપુરનો વતની છે તેની ધરપકડ કરવામાં આવેલી છે આ ઉપરાંત આ જ ગુનામાં સંડોવાયેલા અન્ય એક ઈસમ મુકેશ મુનિયાનાઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે આખી ચેઇન ઓફ ઇવેન્ટ જોઈએ પકડાયેલા આરોપીની તો એ પ્રકારની છે કે ડિમ્પલ જે છે એ ફોટોગ્રાફીનું કામ કરતો હતો એ દરમિયાન એ ઇન્દોરના છોટુલાલના કોન્ટેકમાં આવે છે અત્રે એ જણાવવું જરૂરી છે કે ડિમ્પલ વિષ્ણુ આ તમામ આરોપીઓ જે પકડાયેલા છે આ તમામ આરોપીઓ અગાઉ જે ગરીબ અને અભણ લોકોને છેતરવા માટે નોટોના વરસાદનું તાંત્રિક વિધિનું કરતા હોય એ અલગ અલગ ગેંગોના જોડાયેલા સભ્યો છે આ લોકો માર્કેટમાં અમુક પ્રકારના ખાસ સિક્કાઓ પછી પાંચ રૂપિયાની હ હરણીવાળી જે નોટ હોય છે એ બે હજાર અઢારના સાલની બે હજારની નોટોનો સમૂહ આ પ્રકારની વસ્તુઓ સતત ગોતતા રહેતા હોય છે જે આ લોકો લોકોને છેતરવા માટે વાપરતા હોય છે એ જ શોધ દરમિયાન ડિમ્પલના કોન્ટેકમાં છોટુલાલ આવે છે છોટુલાલના માધ્યમથી ફિરોજ જે ખંડવા મધ્યપ્રદેશનો રહેવાસી છે એના સંપર્કમાં આવે છે ફિરોજ એને જણાવે છે કે આ પ્રકારના તો મારી પાસે નથી પરંતુ એકના ડબલ કરવા માટે મારી પાસે એક વ્યક્તિ છે એમ કરીને એ હુસેન પીરાનો કોન્ટેક આપે છે આમ ડિમ્પલ અને હુસેન પીરા ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં એકબીજાના સંપર્કમાં આવે છે અને ડિમ્પલના આમંત્રણથી હુસેન પીરા ગુજરાતના જાલોદમાં આવે છે ત્યાં અલગ અલગ મીટિંગો કરે છે પહેલી જે મિટિંગ થઈ હતી એમાં ડિમ્પલ હુસેન વિષ્ણુ અને સુખલાભાઈ જે રાજસ્થાન પકડાયા છે એમની વચ્ચે પહેલી મીટિંગ થઈ હતી અત્રેના ગુનામાં જે પકડાયેલા છે જેની પાસેથી ફેક કરન્સી મળી છે એવા કાનજીભાઈ વિષ્ણુ ડિમ્પલ અને હુસેનની પણ ત્યાં જ મિટિંગ અન્ય સમયે કરવામાં આવેલી હતી આમ આ આખા નેક્સસ કે નેટવર્કનો મુખ્ય ગુજરાતમાં જો કોઈ વ્યક્તિ જોઈએ તો એ આ ડિમ્પલ પંચાલ નામનો વ્યક્તિ છે આ ડિમ્પલને સંપર્ક થયા બાદ આ લોકોએ ભાગીદારી એ બી સી કેટેગરીમાં નક્કી કરી હતી એ કેટેગરીમાં ડિમ્પલ વિષ્ણુ અને હુસૈન જે મુખ્ય સૂત્રધારો છે બી કેટેગરીમાં જે પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને એકના ડબલ કરી અને પૈસા મેળવે છે એ અને સી કેટેગરીમાં અન્ય જે નાના મોટા કામો આ લોકોના કરવાના હોય એ કરવાવાળા લોકોને સી કેટેગરીમાં રાખવામાં આવતા એ કેટેગરીના વ્યક્તિને નફાનો ત્રીસ ટકા ભાગ આપવામાં આવતો આમ એ કેટેગરીના પાર્ટનર આ આ લોકો છે સૌથી પ્રથમ જે કાગળ લાવ્યા અહીંયા એ જણાવવું જરૂરી છે કે આ લોકો તૈયાર કાગળ લાવતા જેમાં ગાંધીજીનો વોટરમાર્ક હોય આરબીઆઈ ભારત લખેલું હોય અને સિક્યોરિટી થ્રેડ જેમાં પાંચસો રૂપિયા સતત લખેલું હોય ગ્રીન કલરના એ થ્રેડવાળા તૈયાર કાગળો લાવતા સૌથી પહેલાં આ લોકો મધ્યપ્રદેશથી કાગળો લાવ્યા ફિરોઝી પાસેથી એ કાગળો મેં અગાઉ જણાવ્યું એમ એ નોટો યોગ્ય ક્વોલિટીની નહીં નીકળતા માનગઢના વ્યક્તિએ ના પાડી ત્યારબાદ આ લોકોએ મહારાષ્ટ્રના એક વ્યક્તિનો સંપર્ક કર્યો અને એની પાસેથી આવી સારી ક્વોલિટીના ચારસો જેટલા કાગળો લાવ્યા આ એક કાગળની કિંમત બસો રૂપિયા હોય છે એ ચારસો કાગળ લાવ્યા બાદ ચારસોમાંથી સો કાગળ આ મુકેશ મુનિયાએ ખરીદ્યા જે પણ આ સમય દરમિયાન હુસેન પીરાનો ખૂબ નજીકના સંપર્કમાં આવી ગયેલો હતો અને હુસેન પીરાએ આ જે કાગળો વેચ્યા એ શુખલાભાઈને વેચ્યા જે રાજસ્થાનમાં હાલ પકડાયેલા છે અને બાકીના ત્રણસો કાગળો આ ડિમ્પલ નામના વ્યક્તિએ પોતે અલગ અલગ લોકોને ત્રણસો રૂપિયાની કિંમતે એક કાગળ એવી રીતે વહેંચી દીધેલા છે અત્રે એ પણ જરાવું જણાવવું છે કે ડિમ્પલ નામના વ્યક્તિએ પોતે સ્કેન કરી અને આ કાગળની મદદથી નોટો છાપવાનો બે વાર પ્રયત્ન કર્યો અને એણે પોતે જેપેક ફાઇલ પણ તૈયાર કરી હતી સમાઉ સફળ નહીં જતા એણે એક કાગળો સળગાવી દીધા અને જે પેક ફાઇલની જે પેનડ્રાઈવ હતી એ પણ એણે ડિસ્ટ્રોય કરી દીધી છે આ ગુનામાં પકડાયેલ જે મુકેશ નામનો ઈસમ છે એ અગાઉ પાંચ વખત પોલીસમાં પકડાઈ ચૂક્યા છે જેમાં પંચવહાલમાં કોઈ વ્યક્તિને મારી પાસે નકલી નોટો છાપવાનું કેમિકલ જે કરીને પાંચ લાખની છેતરપિંડી કરી હતી વડોદરા શહેરમાં અસલી નોટોની વચ્ચે નકલી નોટ રાખી અને છેતરપિંડી કરવા અને હથિયાર દેશી કટ્ટો રાખવાના ગુનામાં જેલમાં જઈ આવેલો છે રાજસ્થાનના બાંસવાડામાં નકલી નોટો સાથે પકડાયેલો છે બે હજાર એકવીસમાં અને બે હજાર ત્રેવીસમાં તાંત્રિક વિધિ દ્વારા એકના ડબલ કરી આપવાની લાલચ આપી ઓગણીસ લાખ પચાસ હજારની છેતરપિંડીમાં પણ પકડાયેલો છે અને લીંબડી ગામે મારામારીના ગુનામાં પકડાયેલો છે આમાં રીઢો આરોપી અને આ પ્રકારની સતત પ્રવૃત્તિ કરી રહેલો આરોપી મુકેશ અને આ ગુનાના કેન્દ્ર સ્થાને હોય એવા ડિમ્પલની દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે સર આ નેટવર્ક કેટલા રાજ્યોમાં ફેલાયેલો છે અને હાલ આમાં અરજી કેટલા લોકો સંડોવાયેલા છે અથવા પોલીસની રડારમાં છે હાલમાં પોલીસની તપાસ ચાલી રહી છે કે આ કાગળો કોને કોને આપ્યા હતા કોને કોણે છાપવાની કોશિશ કરી માર્કેટમાં કોણે આ નોટો વટાવવાની કોશિશ કરી અને ક્યાંય ચાલી છે કે કે એ તમામ દિશામાં તપાસ ચાલી રહી છે જેમ મેં પહેલી કોન્ફરન્સમાં જણાવ્યું હતું આ નેટવર્ક આશરે આઠેક જેટલા સ્ટેટોમાં હુસેનના કેન્દ્ર સ્થાને ચાલી રહ્યું હતું